એ ત્રીજે મંગળ, હો ત્રીજે મંગળ, હા ત્રીજે મંગળ, શેલા દાનો દેવાય, શોભા ઘણેરી કહેવાય. એ ત્રીજે મંગળ, હો ત્રીજે મંગળ, હા ત્રીજે મંગળ, ગાયો ના દેવાય, શોભા ઘણેરી કહેવાય. કોણ કહેતે ભગવાન આતે નહીં, શબરી કે જૈસે બુલાતે નહીં. કોણ કહેતે ભગવાન આતે નહીં, મીરા કે જૈસે તો ખિલાતે નહીં.
कौन कहते कि भगवान खाते नहीं, तुम सभी के जैसे खिलाते नहीं।
હાલો, ગૌશાળા નિમિત્તે ફાળો આવ્યો છે ગામ તરફથી. એકવીસો રૂપિયા લવજીભાઈ બેચરભાઈ લિંબાસિયા તરફથી, પાંચસો રૂપિયા વિપુલભાઈ વીરજીભાઈ સતાણી ધરાઈ તરફથી, પાંચસો રૂપિયા નિલેશભાઈ લાલજીભાઈ લિંબાસિયા તરફથી, પાંચસો રૂપિયા જયંતિભાઈ ધરમસિંહભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા ખોડાભાઈ ભગવાનભાઈ લિંબાસિયા, પાંચસો નરસિંહભાઈ કાનજીભાઈ લિંબાસિયા, પાંચસો દામજીભાઈ પોપટભાઈ લિંબાસિયા, પાંચસો મગનભાઈ ઉકાભાઈ લિંબાસિયા, અગિયારસો રૂપિયા કનુભાઈ જાદવભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા વિપુલભાઈ જયંતિભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા મુકેશભાઈ ભગવાનભાઈ લિંબાસિયા, બસો રૂપિયા સુરેશભાઈ ગોબરભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા કનુભાઈ ધનજીભાઈ સાણથલીવાળા, પાંચસો રૂપિયા મગનભાઈ ટપુભાઈ સાણથલીવાળા, પાંચસો રૂપિયા કૈલાસભાઈ શાંતુભાઈ લિંબાસિયા, બસો ને એકાવન રૂપિયા નરેશભાઈ અમરસિંહભાઈ લિંબાસિયા, બસો રૂપિયા અશોકભાઈ રવજીભાઈ લિંબાસિયા, સો રૂપિયા જયંતિભાઈ હરિભાઈ દેવગણિયા, બસો રૂપિયા અશ્વિનભાઈ લાલજીભાઈ લિંબાસિયા, સો રૂપિયા ચતુરભાઈ બાબુભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા ખોડાભાઈ કેશવભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા જયસુખભાઈ લાલજીભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા પ્રવીણભાઈ બાગાભાઈ સતાણી, પાંચસો રૂપિયા ઝવેરભાઈ લિંબાસિયા, વેરાય મંડપ સર્વિસ ગરણી, બસો ને એકાવન રૂપિયા સ્વર્ગસ્થ ચંદુભાઈ દેવરાજભાઈ લિંબાસિયા, બસો ને એકાવન રૂપિયા છગનભાઈ દેવરાજભાઈ લિંબાસિયા, બસો એકાવન રૂપિયા રમેશભાઈ બાગાભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા છગનભાઈ ધરમસિંહભાઈ લિંબાસિયા, બસો ને એકાવન બાબુભાઈ કેશવભાઈ લિંબાસિયા, અગિયારસો રૂપિયા સ્વર્ગસ્થ જયંતિભાઈ ગાંડાભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા રમેશભાઈ છગનભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા રાજદીપભાઈ છગનભાઈ લિંબાસિયા, સો રૂપિયા છગન છગનભાઈ વસરામભાઈ લિંબાસિયા, સો રૂપિયા ધનજીભાઈ બાદાભાઈ લિંબાસિયા, સો રૂપિયા વિલાસભાઈ લાલજીભાઈ લિંબાસિયા, બસો રૂપિયા પ્રવીણભાઈ લાલજીભાઈ લિંબાસિયા, અગિયારસો રૂપિયા ગજેરા પરિવાર ફુલઝર તરફથી, સો રૂપિયા રામ રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે, બસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રાજુભાઈ શાંતુભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા રમેશભાઈ બાગાભાઈ સતાણી, સો રૂપિયા અશ્વિનભાઈ બાગાભાઈ કાનગડ, સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રવજીભાઈ બાવકુભાઈ કલકાણી, સો રૂપિયા ચતુરભાઈ કાનજીભાઈ લિંબાસિયા, બસો રૂપિયા જાગાભાઈ ભીખાભાઈ લિંબાસિયા, બસો રૂપિયા ભીમજી નારાયણભાઈ જુંડાળાવાળા, પાંચસો રૂપિયા બાબુભાઈ રણછોડભાઈ કલકાણી તરફથી આપવામાં આવે છે. બસો રૂપિયા જયસુખભાઈ દેવસીભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા મહેશભાઈ ગોરધનભાઈ લિંબાસિયા, સો રૂપિયા મેણંદભાઈ રાજાભાઈ કાનગડ, સો રૂપિયા મયુરભાઈ મનુભાઈ કાનગડ, સો રૂપિયા દામજીભાઈ પરસોત્તમભાઈ લિંબાસિયા, બસો રૂપિયા અશ્વિનભાઈ છગનભાઈ દેવગાણિયા, બસો રૂપિયા અમરેશભાઈ બાગાભાઈ કાનગડ, સો રૂપિયા કડવાભાઈ વાહાભાઈ રાતડિયા, બસો રૂપિયા કડવાભાઈ વાહાભાઈ રાતડિયા, બસો રૂપિયા કેતનભાઈ સવજીભાઈ દેવગાણિયા, બસો રૂપિયા વાસુરભાઈ આલાભાઈ ડાંગર, બસો રૂપિયા બાબુભાઈ નારાયણભાઈ કાણગઢ, સો રૂપિયા મુકેશભાઈ દેવસીભાઈ ચણિયારા, બસો રૂપિયા જયસિંહભાઈ આલાભાઈ ડાંગર, સો રૂપિયા રવજીભાઈ શામજીભાઈ ચોપડા, સો રૂપિયા હરેશભાઈ શાંતુભાઈ ચણિયારા, પચાસ રૂપિયા કાનજીભાઈ ગોબરભાઈ ચણિયારા, બસો એકાવન રૂપિયા પ્રવીણભાઈ પ્રાગજીભાઈ લિંબાસિયા, સો રૂપિયા વિનુભાઈ કેશવભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા ભરતભાઈ જાદવભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા મુકેશભાઈ લાલજીભાઈ લિંબાસિયા, બસો રૂપિયા ગોરધનભાઈ પરસોત્તમભાઈ લિંબાસિયા, સો રૂપિયા બાબુભાઈ નાથાભાઈ કેડિયા, બસો રૂપિયા ચંદુભાઈ ધીરુભાઈ લિંબાસિયા, બસો રૂપિયા ધનજીભાઈ ચોપડા, બસો રૂપિયા જીલુભાઈ સાતાભાઈ રાતડિયા, સો રૂપિયા કડવાભાઈ સાતાભાઈ રાતડિયા, પાંચસો રૂપિયા વિઠ્ઠલભાઈ રણછોડભાઈ ગજેરા, પાંચસો રૂપિયા રામજીભાઈ રણછોડભાઈ ગજેરા, સો રૂપિયા ડાયાભાઈ અમીરભાઈ લેલા, બસો રૂપિયા કલ્પેશભાઈ પાંચસુયા સાહેબ, સો રૂપિયા છગનભાઈ વેલાભાઈ રાતડિયા, સો રૂપિયા રસિક બાપુ જગ્યાવાળા, પાંચસો રૂપિયા બાપુ જગ્યાવાળા, સો રૂપિયા પંખા બાપુ જગ્યાવાળા, બસો રૂપિયા રસિક બાપુ રસિકભાઈ મનસુખભાઈ બુહા ઉજળા, સો રૂપિયા બળદેવભાઈ કરશનભાઈ સર્વે, સો રૂપિયા સંદીપભાઈ ગજેરા અમદાવાદ, બસો રૂપિયા જગદીશભાઈ સરદારા લુણીધાર, એક હજાર રૂપિયા સાવલિયા પરિવાર પીર ખીજડીયા, પાંચસો રૂપિયા જયસુખભાઈ નડાળા, પાંચસો રૂપિયા ભરતભાઈ પરસોત્તમભાઈ લિંબાસિયા, સો રૂપિયા લાલજીભાઈ છગનભાઈ દેવગણિયા, સો રૂપિયા ધીરુભાઈ છગનભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા કિશોર પટેલ નવાણિયા, બસો રૂપિયા રમેશભાઈ શીર્ષકવાળા, બસો રૂપિયા પ્રવીણ પટેલ જસદણ, બસો રૂપિયા બાબુ પટેલ સરખા, પાંચસો રૂપિયા બાબુભાઈ જાદુભાઈ લિંબાસિયા, એકસો ને એકાવન બાબુભાઈ અર્જણભાઈ લિંબાસિયા, એકસો એકાવન વિઠ્ઠલભાઈ અર્જણભાઈ લિંબાસિયા, સો રૂપિયા બાબુભાઈ ધરમસિંહભાઈ લિંબાસિયા, બસો રૂપિયા મુકેશભાઈ રવજીભાઈ લિંબાસિયા, બસો રૂપિયા મનુભાઈ બટુકભાઈ લિંબાસિયા, બસો રૂપિયા વિજયભાઈ ધીરુભાઈ લિંબાસિયા, બસો રૂપિયા અલ્પેશભાઈ લાલજીભાઈ લિંબાસિયા, બસો રૂપિયા ગોરધનભાઈ પુનાભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા ભરતભાઈ વસરામભાઈ લિંબાસિયા, સો રૂપિયા વિનુભાઈ ગાંડાભાઈ લિંબાસિયા, પાંચસો રૂપિયા પ્રકાશભાઈ ભીમજીભાઈ કલકાણી, બસો રૂપિયા પ્રાગજીભાઈ ચોપડા, પાંચસો રૂપિયા ભૂપતભાઈ મગનભાઈ લિંબાસિયા તરફથી આપવામાં આવે છે. બસો રૂપિયા રાજુભાઈ ભાઈ નાનજીભાઈ ભાયાણી તરફથી આપવામાં આવે છે. બોલો રામદેવ પીરની. આમ ગૌશાળા નિમિત્તે તેત્રીસ હજાર જેવો ગામ તરફથી ફાળો આપવામાં આવે છે. ખૂબ સરસ. બાકી જે સ્ટેજ ઉપર આવે એ પણ આપણે ગૌશાળા નિમિત્તે જ બધો દાન જવાનું છે. તો સરસ મજાનું રામામંડળ હવે આગળ આખ્યાન ચાલુ કરે.
એ ચોથા ચોથા ઓ ચોથા ચોથા મંગળિયા રે વરદાય શોભા ગણેરી કહેવાય. રાધે રાધે.
એ ચોથે મંગળ, હો ચોથે મંગળ, હા ચોથે મંગળ, શિયાળા દાન દેવાય, શોભા ગમેરી કહેવાય. ભલે રીધમ ભલે. એ ચોથે મંગળ, હો ચોથે મંગળ, હા ચોથે મંગળ, દીકરી ના દાન દેવાય, શોભા ગમેરી કહેવાય. એ યામી રે હો યામી રે, યામી રે, ચોથા મંગળ પૂરા થાય, શોભા ગમેરી કહેવાય. ઓ મંગલ ભવનાય મંગલ હારી, દ્રવ દશરથ અજલ બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. બસો રૂપિયા રામ ભરોસે આવે છે.
અરે બેટા સગુણા, શા માટે વિલાપ કરો છો દીકરા સગુણા? જાણું છું તમારે મારી જાવ વીર નથી, એ વાતનું તમને દુઃખ છે બેટા, પણ કર્મની અંદર કીર્તા લખાણો છે, કોણ મિટાવી શકવાનું છે બેનબા?
વિધિના લખેલા કદી મિથ્ય થતા નથી. ઓ સગુણા,
હા માતાશ્રી.
જોજો લાટકોટની અંદર ઉતરીને મોટા થયા છો બેનબા,
હા માં.
પિંગલગઢની અંદર હળવા હળવા ડગલા ભરજો હો સગુણા.
હા માતુશ્રી.
બેટા, પોકરણગઢના કુવા કદી જોયા નથી બેનબા, પણ પિંગલગઢની અંદર ઉઠી વેલેરા પાણીના ભરજો હો.
હા માતુશ્રી. હા
અપા એટલો કરિયાવર આપ્યો છે સગુણા બા, બાકી આપી આપીને અભાગણી જનેતા તમને બીજું શું આપશે સગુણા? કાચના ટુકડા તો કાલે તૂટીને રગડી પડશે બેનબા,
હા માતુશ્રી.
પણ હાચો કરિયાવર તો એ છે કે બે કુટુંબને આબરૂને ઉજાળે એનું નામ દીકરી કહેવાય સગુણા, એનું નામ દીકરી કહેવાય.
હા માતાશ્રી.
હો મારા કાળજાના કટકા,
હા માં.
જોજો લાટકોટની અંદર ઉતરીને મોટા થયા છો બેનબા, પિંગલગઢની અંદર જતા વેદ કદાચ દુઃખના વાદળ ઘેરાય ને બેટા, તો છાને ખૂણે જઈ બે આહુડા પાડી લેજો, પણ મયર આવવાનું માંડી વાળજો બેટા.
હા માતુશ્રી.
કદાચ જો પિયર પાસા આવશો ને બેનબા, તો તમારા પિતાશ્રીની આબરૂ જશે સગુણા. સાસુ જેઠાણી નંદલ કદાચ કોક દી કડવું દોયલું વેણ બોલે ને બેટા,
હા માતુશ્રી.
તો છાને ખૂણે જઈ આહુડા પાડી લેજો, પણ મયરની માયા મૂકી દેજો બેટા, મયરની માયા મૂકી દેજો.
હા માં.
કારણ કે બાપના આંગણામાંથી દીકરી ડોલીમાં બેસી વિદાય થઈ જાય ને સગુણા, માટે સાસરે તે અર્થે ઉઠે. એટલે જ કહું છું કે પોકરણગઢના સીમાડો ન વટે ને બેટા, જ્યાં સુધી વેલડા માથે બીઠે ઘૂંઘટો ઉગાડી પાછ વાળું ન જોતી હો.
હા માતુશ્રી.
અને કદાચ જો પાછ વાળું જોવાય જશે ને બેટા, તો આ અભાગની જનેતાના આંસુડા તમને પિંગલગઢની અંદર ધ્રુચકે ને ધ્રુચકે રોવરાવશે હો બેનબા.
હા માં.
બેટા, હો મારા કાળજાના કટકા, આજ તમારી વિદાય એટલી દોયલી લાગે છે ને બેટા કે અભાગણી જનેતા માત મિનલ દેના કાળજા ઉપર કરવત બની મંડાણી છે બેનબા.
હા માં.
સગુણા બા નાના હતા, આંગણાની અંદર રમતા, પાંચ ડગલા આગળ જતા તો કહેતી કે બેટા સગુણા પાછી વળી જા.
હા માં.
પણ બેટા સગુણા, આ ભાગની જનેતા તમારી વિદાયની તેડા આયણે પાછળ ના વાળી શકે હો બેન બા.
હા માતુશ્રી.
જગતની અંદર એવી કઈ જનેતા હશે બેટા કે પોતાની દીકરીની વિદાય પાછી વાળે ના સગુણા ના. મારા લાડ બેટા, તમારું નામ સગુણા રાખ્યા, સૌ ગુણ સંપત છો બેટા. જોજો પિંગલગઢની અંદર જયા અજમલ કુળ આબરૂ દુપાવજો હો બેનબા.
હા માતુશ્રી.
સગુણા, આ ભાગની જનેતા તમને આપી આપે બીજું કાંઈ આપતી નથી હો.
હા માતુશ્રી.
કદાચ બેટા જતન કરવામાં કાંઈ ખોટ રહી ગઈ હોય તો ભાગની જનેતાને તમને તમારી શહેર ગણી માફ કરજો બેનબા, માફ કરજો.
હા માતુશ્રી.
કરિયાવરની અંદર રામાયણનું એક પુસ્તક આપું છું બેનબા. જો અતિ દુઃખ પડે ને પિંગલગઢની અંદર બેટા, તો રામાયણનું પાનું ખોલી માં જાનકીના દુખડા વાંચી લેજે. તારા દુઃખ તો આપો આપ વિસરાઈ જશે બેટા, આપો આપ વિસરાઈ જશે.
હા માતુશ્રી.
પોકરણગઢના સીમાડે વેલડા વાટો જુએ છે બેટા.
હા માં.
વાલપની મમતાની માયા કદી મરે નહીં બેટા. માટે તમારી જનતા જતા જતા બે શિખામણના શબ્દ આપે ને તો સુંદડીને છેડે હંમેશને માટે બાંધી લેજે હો.
હા માં.
કારણ કે પિંગલગઢની અંદર તમારે વેઠ નહીં કરવી પડે બેટા, વેઠ નહીં કરવી પડે.
હા માં.
આવે રોડે આબાલિયાની ડાળ હિચકો રે બાંધો હીરનો રે મારા રાજ.
હા બેટા, જાણું છું મારા કાળજાના કટકા.
શા માટે વિલાપ કરો છો દીકરા? આવો વિલાપ ન કરો સગુણામાં.
હા બેટા.
બાપુ તમારે દેવું હોય તે દેજો, તમારી લાડકીને જાવું સાસરે.
એ તારા બાપુએ દીધા, તારા બાપુએ દીધા બેટા દીકરી ના દાનો રે, હરખેથી જાવ બેટા સાસરીએ, માણારા.
તમારે કેવું હોય તે દેજો, તમારી બેનને જાવું સાસરે.
તારા વીરાય દીધા, તારા વીરાય દીધા કાંઈ જવતલ ના દાન રે. ધીરે બેનને વડાવિયા રે મારા.
આવજો બેટા સગુણા, આવજો મારા કાળજાના કટકા, આવજે બેટા. એ જાજો રે સગુણા તમારા સેલા રે રામ રામ રે. આવજે બેટા સગુણા, આવજો મારા કાળજાના કટકા, આવજે મારી લાડકી, આવજો બેટા. હે મયર નોય માનવનો એ મેલી જીવોનો એ પને ધન હોને હાલે સગુણા બેની સાસરે.
હા રાજા પઢીયાર, વેરી માથે વેવાયું થયા છે, સાથે બે આજના ભોજન તમે મીઠા કરો.
હર રાજવી અજમલ, જમવાની વાત તો એક બાજુ રહી. આજ પઢીયાર બે સવાલ પૂછે, આજ એના સાચા જવાબ આપજો રાજા. હર રાજવી, આજ દીકરી ભરાવતા હા તમારા આંખોની ધાર કેમ પડી રહી છે?
હા રાજા પઢીયાર, જગતની અંદર કયો બાપ એવો હશે કે જેની દીકરી સાસરે જતી હોય રાજવી એના આંખમાં આંસુની ધાર જ હોય છે.
હા રાજવી અજમલ, એ વાત તો રાજા પઢિયારને પણ ખબર છે. જેના બાપની દીકરી હા સાસરે જાતી હોય ને એના બાપની આંખોમાં આંસુની ધાર જ હોય છે. અરે રાજવી અજમલ, આ આંસુની ધાર મને અલગ દેખાય છે. માટે તારે દીકરી કેટલી અને તારા દીકરા કેટલા, આજ મને એની ઓળખાણ કરાવ.
હા રાજા પઢીયાર, જો તમે દીકરા દીકરીની વાત કરતા હોય તો સૂરજને તેજને ઝાંખા પાડવી જગતમાં જેવી મારા ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી, સગુણા. સંતાનમાં દીકરો મારે એક પણ નથી રાજા પઢીયાર.
આ વાત મને ખબર હોત ને તો આજ મારા કુંવર પ્રતાપની જાન આ તારા પોકરણ ગઢને પાદર ન આવી હોત. માટે હું જાઉં છું.
અરે રાજા પઢીયાર, જવાની ક્યાં વાત કરો છો? વેરી માંથી વેવાઈઓ થયા છે, સાથે કહી આજના ભોજન તમે મીઠા કરો.
હા રાજવી અજમલ, તને એ વાતની ખબર નહીં હોય. આજ પઢિયારને કેવા આકરા નિયમ હોય છે. આજ પઢીયાર કહે ને આજ તું કાન ખોલીને સાંભળી લેજે. આજે પઢીયાર કહું ને અજમલ સાંભળ કે મારી વાત. યદી આજ વાંજી ના ગનું પઢીયાર જમતો એ નથી. એ અનવાણી કરે તારા યગરા વાજી ના ગનું પઢીયાર જમતો એ નથી. યદી આજ જૂના રે વેર રે રાજવી ભૂલી નો જાતો.
ના રાજા પઢીયાર, આવા મેણા ન બોલો.
એ લઈ લેજે હાથોમાં હથિયાર, જૂના રે વેર ને રે રાજવી ભૂલી નો જતો. હરે રાજવી અજમલ, તને એમ ન હોય કે આ દીકરી દીધી એટલે વેર વળી ગયું. જો તારે વેર લેવું હોય ને તો આવજે આજ પિંગલગઢને પાદરે.
હા રાજા પઢીયાર, જ્યાં સુધી મારી સતીના પુત્રનું પાણું ન બંધાય ત્યાં સુધી પિંગલગઢનું પાણી મારા માટે પણ નગરાજ છે. હા પ્રધાન વીરા, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
ભલે. અરે યાદ પર ધન બોલાવે રાજમાતયા વજો રે.
જય આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા રે કાજ, પ્રધાન બોલાવે રાજમાત આવજો રે.
સ્વામિનારાયણ. દીકરી સગુણાની વિદાય એટલી જોયેલી હતી મારા નાથ કે આંખની અંદર આંસુ સુકાતા નથી સ્વામી. જાણો છો દીકરી.